હા વીરા.
આ ગોરો અંશ
હા વીરા.
અને બાદશાહના મુંગળાઓ એક સાથે મળી અને મને તો એક આ જંગલના ઝાડ સાથે બાંધી દીધો છે મારી બેન.
હા વીરા.
તારે તો મારો એક જ આધાર હતો મારી બેન. હવે તું નોંધારી થઈ જઈશ. આ નુકરાએ મને ઝાડ સાથે બાંધ્યો છે, પણ મારી બેન હિંમત ન હારતી, હૈયામાં હિંમત રાખજે મારી બેન. જ્યારે હું તને તેડવા માટે હાલતો થયો હતો
હા વીરા.
ત્યારે તારો વીરો મારી સાથે વચને બંધાણો હતો કે હે રત્ના, તને જ્યારે જ્યારે સંકટ પડે
હા વીરા.
ત્યારે ત્યારે તું મને યાદ કરજે, હું તારી સહાય કરીશ. હવે બેન, ફક્ત આપણે તારા વીરાનો આધાર છે, વીરા સિવાય ઉધાર નથી મારી બેન.
હા વીરા. હા હા મારા વીરા.
આ જંગલની અંદર તારો વીરો જરૂર આવશે. તારા વીરાને યાદ કર મારી બેન, યાદ કર મારી બેન.
ઓય, તાર જીન બોલાય ને બોલાય, તને મારવાનો ઈ ફાઇનલ.
હેવન માલુટાણી વીરા તારી બેન રે. એ મારા વીરા, આજે અઘોર વગડાની અંદર તારી બેનડી લૂંટાય છે વીરા.
હા મારી બેન,
આજે વીરની વાત કરજે હો મારા વીર. વારે આવો મારા વીર, વનમાં લૂંટાણી વીરા તારી બેનડી. અરે વીરા, આજ લાજ મારી નહીં, લાજ તારી જાશે મારા વીરા.
હા મારી બેન.
સુતો રે હોય તો વીરા મારા જાગજે રે.
નહીં મારી બેન,
અરે મારા વીરા,
તારો વીરો હુએ નહીં મારી બેન.
વેલેરી કરશે વીરા તું આ.
વાહ મારા નાથ, વાહ.
સુતો રે હોય તો વીરા મારા જાગજે.
રામદેવ, આજે લાજ મારી નહીં વીરા, આજે લાજ તારી જશે. રતનાને બાંધો જંગલ ઝાડીએ રે.
મારી ચિંતા ન કર બેન.
એ મારા વીરા, આજ રત્નાને જંગલ ઝાડીએ બાંધ્યો. અંગ પર નથી એક વસ્ત્ર, રતનાને બાંધ્યો જંગલ ઝાડીએ રે.
અરે મારી બેન, મારી ચિંતા ન કર મારી બેન, મારી.
એ મારા વીરા, આજે તને આટલું બધું કહેવાનું ન હોય હો મારા વીરા.
અરે મારી બેન, હું તને તેડવા ન આવ્યો હોત તો આ ઘટના નહોતી ઘટવાની. મારી
એ મારા વીરા, વનમાં લૂંટાણી વીરા તારી બેનડી રે. એ મારા વીરા, વારે આવો મારા વીર.
આવશે,
એ મારા વીર, વનમાં લૂંટાણી વીરા તારી બેનડી.
આવશે, તારો વીરો આવશે મારી બેન, જરૂર આવશે.
એ મારા રામદેવ, આજ વીરા વેલો આવજે. ઝેરના કટોરા બેની ગોળે યારે.
નહીં મારી બેન,
આજ વીરા, હજી કહું છું વેલો લારો કરજે મારા વીરા. ઝેરના કટોરા બેનીએ ગોળિયા રે.
એ બેન વિચાર કર, તારો વીરો પરદેશી.
એ મારા વીરા, કાઢવા પોતાનો દે, ઝેરના કટોરા બેનીએ ગોળિયા રે.
અરે મારી બેન,
એ મારા વીરા, આજ હાલ કહેવાનું તને કહેવાનું ન હોય હો મારા વીરા.
કોઈના વિવાહ, વીરા વીરાના વિવાહમાં વિઘન ઊભા ન કરાય મારી બેન.
હા,
વિચાર કર મારી બેન,
આજ જો કોકની બેન દીકરી લૂંટાતી હોય ને વીરા, તો આજ વેરી વીરા લાલ કરવાની હોય વીરા.
તારો નવતરિયો પરણે છે, તારો રાખડીનો બાંધનારો વીરો પરણે છે મારી વીરાના વિવાહમાં વિઘન ઊભા ન કર મારી બેન.
એ મારા વીરા,
તમે ક્યાં એવું એનું કમાણા છો મારી બેન કે તમારે ચાર ગોળવા પડે મારી બેન? હમજ હમજ મારી બેન, તારો માડી જાયો વીરો પરણે છે, તારો રાખડીનો બાંધનારો પરણે છે.
આજ કોને રે દુભાયા બેનના દિલડા રે, અને કોને કરો કાળો કે, આજ કોને રે દુભાયા બેનના દિલડા રે. આજ ઝેરના કાટોરા બેનના ઢોળિયા રે, ઉગરો બેનીનો રે, ઝેરના કાટોરા બેનના ઢોળિયા રે.
હા મારા વીરા, આજ વીરલો હોય તો રે વીરા મારા એટલે રેજો. એ અંગ પર નાથી એક વસ્ત્ર, અંગ પર નાથી એક વસ્ત્ર, વીરલો હોય તો રે વીરા મારા એટલે રેજો.
આજ આટલે રહીશ મારી બેનડી રે, અને આપું હીરન ચીર, આજ ભવળા હાથે રે કરમ મંગાવિયા રે.
લે મારી બેન, તારો વીરો તારી માટે નવરંગ ચુંદડી લાયો.